તો ગાઈસ, એક તાડપત્રી મારી દીધી, હવે બીજી તાડપત્રી મારવાની પણ પેરાશૂટની જેમ ઉડુડ કરે છે. તો guys, finally setup okay done થઈ ગયું છે. મશીનો લાગી ગયા છે પાવર એમાં બધા. હવે વાયરિંગ કરવાનું છે, એકલું રહ્યું છે હવે. તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી ને વ્લોગ શરૂ કરી દીધો છે આપણે. અને અત્યારે હાલમાં આપણે જઈએ છીએ ચાલતા ચાલતા ગોડાઉને. તો ગોડાઉને જઈને વ્લોગ કન્ટિન્યુ કરીએ હવે. તો ગાઈસ, ફાઇનલી મેં ગોડાઉને આવી ગયો છું આ બાજુ, અને અત્યારે તૈયારી ચાલી રહી છે. ઉપર દોરડા વીટે છે, કારણ કે વરસાદનો માહોલ છે એટલે તાડપત્રી મારવાની છે આ બાજુ.
પેલી ભૂરી નવી હતી કે ગઈ? હા, ઉપર જ છે રે.
તો ગાઈસ, ફાઇનલી કામકાજ બધું કાલે તો ટ્રસ બધું ફિટિંગ થઈ ગયું છે અને આ બાજુ હવે દોરડા મારે છે હવે મેં તમને કીધું એ રીતે. અને આ બાજુ રવિ અમારો ખબર નહીં કમ આજે ઉદાસ છે, કશું બોલતો નથી વિડીયોમાં બી. તો ગાઈસ, ફાઇનલી દોરડું વાગી ગયું છે ઉપરના. હવે આરસીસી રોડ પર લેવાનું છે ડીજે, કારણ કે તાડપત્રી મારવાની છે એટલે, કારણ કે અહીંયા હાકડામાં ફાવતું નથી એટલે હવે આરસીસી રોડે જઈને ઉપર ફર્સ્ટ ક્લાસ તાડપત્રી મારી દઈએ. હવે અહીંથી રિવેસ વાગશે આઈસર. કોને નહીં લા તાડપત્રી મારી હતી લા, અહીં હોકડામાં ફાવતું નહીં ને એટલે જા દે જા દે. ટ્રસ બહુ ઊંચો થઈ ગયો એટલે વાયરનો બહુ પ્રોબ્લેમ થાય છે, એટલે હવે ધીરે ધીરે આઈસર જવા દે છે. અમાર રવિ અને નવનીત બે જણા છે ઉપર. તો ગાઈસ, ફાઇનલી આઈસર આપણું નીકળી ગયું છે ગલીમાંથી, રોડ પર આવી ગયું છે. અને આ બાજુ બધા વાહનો નથી આવતા. બહુ મસ્ત લાગે છે ગાઈસ, ઊંચો ઊંચો ટ્રસ થઈ ગયો છે એટલે. તો ગાઈસ, ચલો હવે આપણે આઈસરમાં બેસી જઈએ હવે. તો ગાઈસ, ફાઇનલી અમે આરસીસી રોડ પર આવી ગયા છીએ ડીજે લઈને આ બાજુ. હવે અમારે રવિ પાણી પીવે છે, અમારા લોબાભાઈ તાડપત્રી ખોલે છે કારણ કે ઉપર મારવા માટે. અને અમારા નવનીતભાઈ બહુ મહેનત કરે છે, નીચે ઉતરવાનું નામ જ નહીં લેતા. હા લે બસ, અમાર રવિ બી મહેનત કરે છે, બસ ખુશ. ખોટું લાગી જાય છે યાર નવનીતભાઈ. આવું યાર રવિ. તો ગાઈસ, પબ્લિક તમે જુઓ, પબ્લિક બી આવી ગઈ છે, ખૂબ પબ્લિક છે.
તો ગાઈસ, તાડપત્રી ખોલી છે. હવે આ તાડપત્રી ઉપર લગાવવાની છે. વરસાદ કારણ કે આગાહી આપી છે એટલે તાડપત્રી મારેલી હોય તો સારું. તાડપત્રી હવે આખી ખોલી કાઢી છે. હવે રવિ ને અમારા લોબાભાઈ ઉપર હવે તાડપત્રી આપવા જશે. કમ વારેલા? હા, તો ગાઈસ, તાડપત્રી વારી કાઢી, ખબર નહીં શું કરે છે. હા, વારીને આપશે બરાબર. વિજયને તો હું ગાયને આવડી ગયું, એકને એક જ ગાગા કરે છે કાનો.
પત્તે પૂરા ચડ્ડા પહેન.
હવે વિજય તાડપત્રી ખેંચીને આમ લઈ જાય છે, ખબર નહીં શું કરે છે.
બરાબરની હે.
ઓ નો નો, હાળો જવાબ તો જો આલ્યો તે. તો ગાઈસ, આ અમારું રિંકી ચોકડીનું બંસલ મોલ. બંસલ મોલની બાજુમાં અમે આવ્યા છીએ. એ ખુલ્યું અડી મેલી. તો ગાઈસ, ફાઇનલી તાડપત્રી ઉપર જતી રહી છે. હવે રવિ, તો ફાઇનલી તાડપત્રી વાગી ગઈ છે. હવે આ બાજુ દોરડું મારે છે અમારા લોબાભાઈ. વિજય આપા દોરડું મારી દીધું છે. હવે આની ઉપર પછી બીજી એક તાડપત્રી મારવાની છે. હવે તો ગાઈસ, એક તાડપત્રી મારી દીધી, હવે બીજી તાડપત્રી મારવાની છે, પણ પેરાશૂટની જેમ ઉડઉડ કરે છે. હે, બહુ ઉતાવળ છે ગાડી વાળા નહીં. હા, ફાઇનલી તાડપત્રી વાગી ગઈ છે. ઢંકાઈ ગયું, આખું આઈસર ઢંકાઈ ગયું. તો ફાઇનલી ગાઈસ, તાડપત્રી વાગી ગઈ છે. હવે અહીંથી ગોલ ગોલ વીટી કાઢવાની છે અહીંથી. તો ગાઈસ, તાડપત્રી તો લગાવી દીધી, પણ પવનમાં તાડપત્રી રહેતી નથી, ઉડ કરે છે. પેરાશૂટ, પેરાશૂટ છે ગાઈસ આ તો. ઓહો, કેટલું જોર કરે છે પવન.
એ લોબા, એલા ટ્રકમાંથી કાઢીને બોધે એમ ખેંચે એમ. આ કાલોલનો છોરો, કાલોલનો જે ઇન્ડિયન ના આવે ને કાલોલનો ઘેર જઈને હુઈ હુઈ જશે.
તાડપત્રી પોરી તો કરી દીધી ગાઈસ, પણ પવનના લીધે કાબુમાં નથી રહેતી. અને આમાં હું લગર ઘડી વાર નાખી દે તો. અમાર રવિ મહેનત કરે છે ગાઈસ.
તાર લાગી ગઈ છે અને ઉડ્યા છે ગાડી.
પવનના લીધે નહીં. રવિ, તારી ગડગડી નીકળી ગઈ.
બોલ વાગશે કે
I like it. તો ગાઈસ, અમારું કામકાજ પતી ગયું.
નાસ્તો કરવા ગાઈસ બેઠા છે, ભૂખ
તો ગાઈસ, ચલો નાસ્તો કરી લઈએ. અમાર વિજય, લોબાભાઈ, સકો, નવનીત અને રવિ અને આઈ એમ પોતે, અમે આટલા જણ નાસ્તો કરવા બેઠા છે. અરે આટલો મસ્ત યાર કુદરતી પવન, તું તો કેતો લવડે.
પ્રસાદ કઈ ગોડાઉન ખાવા બનાવી.
એ
કાલે જેવું જ કર્યું ને.
કાલ જેવું છે.
સીઓ નહીં લાવ્યો.
વિજય.
રસો ખાવો ભાઈ? ખાવાના તારે ખાવા છે રસો? રસો બહાર ખાવો છે.
હા, ખાઈએ ને.
એમને આપી દે ને. તારે ખાવી છે રસો?
બસ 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 બસ.
મારામાં થોડો.
તો ગાઈસ, ચલો નાસ્તો કરી લઈએ, પછી મળીએ આપણે. તો ગાઈસ, ફાઇનલી તાડપત્રી લાગી ગઈ છે અને હવે અમે જઈએ છીએ હવે ગોડાઉન તરફ. અને ગાઈસ, મને પકડતેલો આવડે.
ચાલો પડે ડ્રાઈવર કો કદે લાગે આપડા પા રાઈડર બરાબર પડે.
તે બનાવ્યો. તો ગાઈસ, હવે જઈએ છે ગોડાઉન તરફ, કારણ કે હવે આજે આજે સિસ્ટમ બી ભરી દેવાની છે. આ બાજુ ખાલી છે, જુઓ. મયુરભાઈ ક્યાં છે ને? ઓ, તાપ આવી ગયો ગાઈસ. તો ગાઈસ, સાયલેન્ટ આપણે આમાં ઉતારી દીધું છે મોટી કીટમાં.
તો ગાઈસ, આ અમારું ડીજે પાર્કિંગ કરી દીધી છે અને અમારો ઓપરેટર સ્વસ્તિક પગી. મેં કહ્યું જગ ઉચકી લે.
ચેબલીનો ફોન ચાલો.
ચેબલીનો ફોન.
હાલો.
પેલા ચેબલી ઉભો તે સાયલેન્ટ વાળી ગાડી લઈને. અરે સાઈડમાં રે યાર, વચ્ચે કાં આવી જાય તું?
પગી બોલેલા.
અને આમ પોતે રવિ તેજા. હું બી ગાઈસ લોટાને એમ લઈને ચાલી રહ્યો છું. તો અમે
લોટાને લોટાને
ગોડાઉને જઈએ છીએ ગાઈસ.
એને જગ લીધે તો કે
કીધું એ તો.
કીધું ના.
અને અમારો સાથીદાર નવ માણસ બુડેવતીનો આવી જા ભાઈ. એક અમારું ગોડાઉન છે, એક સિટી છે ગાઈસ. અને પેલો એક જણો મસાલો ગહતો ગહતો આવે અને દોડતો દોડતો જાય. અલા અલા વર્ષ અલા ના, એવું નહીં કરવાનું યાર, વડવાનું નહીં યાર.
ફોન આવેલો ચેબલીનો, ઘેર જવાનું નહીં એમ કેતો.
આ વિજય. તો અમારું ગોડાઉન ઢોરો બી પડ્યા છે ગાઈસ બહાર.
અમારા માણસ જ્યાં કઈ અહીંયા મૂકી દે સાઈડમાં.
ફાઇનલી તાડપત્રીનું કામકાજ તો થઈ ગયું છે અને હવે સેટઅપ લગાવવાનો છે. 6 ડીઓલના 6 ટોપ, 3 ડીઓલ, એટલે કે 6 ડીઓલના 6 ટોપ, 3 ડીઓલની લાઈન કરવાની છે. એ રીતે સેટઅપ લગાવવાનો છે હવે. તો ગાઈસ, ફાઇનલી 3 ડીઓલ લાગી ગયા છે અને અમારો ઓનર જાતે જયપાલભાઈ બી આજે કામ કરે છે ગાઈસ આ બાજુ. અને આ બધા છોકરાઓ છૂટ્યા છે આ બાજુ, નાના નાના છોકરાઓ. હો ટેની, ઉપર ચડ. તો ગાઈસ, 3 ડીઓલ લાગી ગયા છે એટલે ટોટલ 6 ડીઓલ ને 6 ટોપ સામાન મારવાનો છે, વધારે નથી મારવાનો. કેવું રવિ, કમ્પ્લીટ છે? થોડુંક ધક્કો માર ખાલી. કમ્પ્લીટ જયપાલભાઈ? 5 ડીઓલ લાગી ગયા છે, હવે એક ડીએલ રહ્યો છે. અને આપણો janu sound નો નવો સેટઅપ છે. 2 તારીખે બધા આવજો સાંભળવા માટે.
लाइक और सब्सक्राइब करने का भूलना मत।
બોલ,
लाइक और सब्सक्राइब करना भूलना नहीं।
મારું નામ તો બોલ.
मन नहीं।
તો ગાઈસ, હવે લાસ્ટ ડીએલ રહ્યો છે, એ લગાવવાનો છે હવે આ બાજુ.
Hello guys.
મારો મારો કમ્પ્લીટ આવો છું, મારો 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 મારો.
તો ગાઈસ, ફાઇનલી 6 ડીએલ લાગી ગયા છે. હવે 6 ટોપ કે 8 ટોપ ખબર નહીં કેટલી ટોપ લગાવવાની છે. હવે ટોપ એકલી લગાવવાની છે. હવે ફાઇનલી ડીએલ લાગી ગયા છે ને હવે અમાર રવિ બેલ્ટ મારે છે આ બાજુ અને પેલી બાજુ અમાર લોબાભાઈ બેલ્ટ મારે છે. તો ગાઈસ, સેટઅપ લાગી ગયા, 6 ડીએલ લાગી ગયા છે. હવે ટોપ લગાવે છે આ બાજુ. 6 ટોપ લગાવવાની છે, 6 ડીએલ ને 6 ટોપ.
જેવી જેવી બનાવડાવો.
તો ફાઇનલી ગાઈસ, 5 ટોપ ચડી ગઈ છે, એક જ ટોપ રહી છે. હવે 6 ડીએલ ને 6 ટોપ એટલું સેટઅપ છે, વધારે નથી. શું હસું છું?
આ અમારો પરપોટા.
આ કિસ્સા બોલ્યો મારા કલર.
બસ. અલા દોત દેખાય.
તો guys, finally setup okay done થઈ ગયું છે અને હવે અમાર વિજય બેલ્ટ મારે છે આ બાજુ, મોટો બેલ્ટ. તો અરે વિજય બેલ્ટ મારે છે. અને આ બાજુ સકો અને નવનીત. તો ફાઇનલી ગાઈસ, સેટઅપ થઈ ગયો છે, ઓકે ડન. અલા અંધારું આવી ગયું. તો ગાઈસ, પાછળથી લુક કંઈક આવે છે. હવે પાવર મશીનો લગાવવાના છે હવે, એટલે હવે રિવર્સ મારા છે આઈસર અમારે વિજય અને ટેની ચડ્ડી ચડ્ડો.
તો ગાઈસ, ચલો, હવે મશીનો લગાવવાના છે. મશીનો લાગી જાય પછી મળીએ આપણે. તો ફાઇનલી ગાઈસ, મશીનો લાગી ગયા છે પાવર એમાં બધા. હવે વાયરિંગ કરવાનું છે, એકલું રહ્યું છે હવે.
એ તમારું મયુરભાઈનું કામ.
આ બોલશે, બોલે બોલી જાય એક લાઈનમાં.
વાયરિંગનું કામ તમારે અને મયુરભાઈને કરવાનું. જો અમુક બૂમ કોઈ પાડી ને ના રાખ.
તો અમે કરવા લાગશું કામ.
ન
વાહ વાહ,
ના ના,
આ જ અવરો જવાબ આલે ચારો તારે.
આપણી નોકરી પૂરી થઈ ગઈ છે હવે.
તો ગાઈસ, પાવર એમ આ બાજુ લાગી ગયા છે, બેલ્ટ બી વાગી ગયો છે. હવે વાયરિંગ એકલું રહ્યું છે કરવાનું. વાયરિંગ બાયરિંગ થઈ જાય પછી ટેસ્ટિંગ કરીએ. લગભગ ટેસ્ટિંગનું કામ લાગે કાલે થશે ટેસ્ટિંગ, આજે નહીં થાય મારા ખ્યાલથી. વરસાદ ચડ્યો છે ગાઈસ, એટલે ટેસ્ટિંગ આજે નથી કરવાનું. શું કેવું જયપાલ ભાઈ?